જે ડબલ ઈ મેઇનની પરીક્ષામાં અવ્વલ દરજ્જાનું પરિણામ આપનારી અત્રેની OJ Institute ઓફ સાયન્સના વિદ્યાર્થીઓએ વધુ એક વખત પરિણામમાં સંસ્થાનો રેકોર્ડ તોડ્યો છે. માત્ર ભાવનગર જ નહીં, દેશભરમાં નોંધ લેવાય તેવું પરિણામ પ્રાપ્ત કર્યું છે. ઓજની ફેકલ્ટીનું ટીમવર્ક અને વિદ્યાર્થીઓના ડેડિકેશનથી મળેલી સફળતાના સેલિબ્રેશનનો કાર્યક્રમ સંસ્થા ખાતે યોજાયો હતો. વિદ્યાર્થીઓએ મેળવેલ પરિણામની આંકડાકીય માહિતી ધીરેનભાઈ સોનીએ આપી હતી. જે ડબલ ઈના પરિણામના સેલિબ્રેશનના કાર્યક્રમ વિશેની માહિતી ઓજ ઇન્સ્ટિટ્યૂટના સ્થાપક શ્રી નીરવભાઈ દવેએ આપી હતી.
Total fifty-eight students, ninety-seven કે એનાથી વધારે પર્સન્ટાઇલ હોય એવા ટોટલ ચુમ્માલીસ સ્ટુડન્ટ્સ, એવા ટોટલ ત્રીસ સ્ટુડન્ટ્સ. આવડો મોટો રેકોર્ડ બનવા જઈ રહ્યો છે ભાવનગરના ઇતિહાસમાં. નાઇન્ટી નાઇન કે એના કરતા વધારે પર્સન્ટાઇલ હોય એવા ટોટલ છવ્વીસ સ્ટુડન્ટ્સ.
સેશન વન જાન્યુઆરી બે હજાર પચીસ, બહુ જ સરસ રિઝલ્ટ ડિક્લેર થયું. અમારી OJ Institute અને એમના ટીચર, આ બધાએ ભેગા થઈને એવું કામ કરી બતાવ્યું કે સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ભારતમાં જે અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટો છે એમના લેવલ સુધી અથવા તો એમનાથી આગળ નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલ અમારા છવ્વીસ વિદ્યાર્થીઓ છે કે જે ભાવનગરની ઘણી બધી અને ખાસ ગુજરાત કે ભારતની મોટી મોટી ઇન્સ્ટિટ્યૂટોમાં આટલા બધા વિદ્યાર્થીઓ નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલ અપ નથી લાવ્યા, તો એ આ બાળકો લાવી શક્યા છે. હવે નેક્સ્ટ ટાર્ગેટ આ બાળકોને જીવન જીવતા શીખવાડવાનું છે તો છે જ, પરંતુ હવે ભારત લેવલની જે રેન્ક છે એ આવતા વર્ષોથી હવે વધારે પડતી આપણે હાંસલ કરીએ અને ભાવનગરના વિદ્યાર્થીઓમાં એક કવચ છે. આ તબક્કે દરેક ભાવેણાવાસીઓનો, દરેક માતા પિતાનો આભાર માનીશ અને બાળકોને એટલું કહીશ કે કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ આવે, ભગવાને એમાં તમારું સારું જ માન્યું હોય, સારું જ વિચાર્યું હોય, એ રિઝલ્ટને સ્વીકાર કરતા શીખો અને જીવનમાં આગળ ચાલતા શીખો. આ જ જીવનની મોટામાં મોટી શીખ છે. રિઝલ્ટ સેલિબ્રેશન કર્યું, રિઝલ્ટ સેલિબ્રેશન કરી રહ્યા છીએ, પણ જીવનને સેલિબ્રેટ કરવું એ આપણો ગોલ છે અને ભગવાને આપણને એના માટે જ પૃથ્વી ઉપર અવતરણ આપ્યું છે. આપ સર્વેનો આભાર.